નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અર્જન્ટ આવેદનપત્ર તરીકે સંબોધવામાં આવ્યું છે, ઇલેક્શન અર્જન્ટ તરીકે સંબોધવામાં આવ્યું છે. આવેદનપત્ર જે ખરું એ ભૂપેન્દ્ર પટેલ એટલે કે મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય, સાથે જ મુખ્ય ચૂંટણી અધિકારી ગુજરાત રાજ્ય અને સચિવ મહિલા અને બાળ વિકાસ વિભાગ, સાથે જ મહિલા બાળ વિકાસ વિભાગ આઈસીડીએસ, આ તમામને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે નવસારી ખાતે આપવામાં આવ્યું હતું. અને નવસારી દ્વારા આંગણવાડીની બહેનો દ્વારા નવસારી ગ્રામ્ય મામલતદાર, નવસારી શહેર મામલતદાર અને જલાલપુર મામલતદારને આપવામાં આવ્યું હતું. અને જેની અંદર એનો મુખ્ય મુદ્દો એ હતો કે હજારો કુપોષિત બાળકો ઉપર અવળી અસર થાય તે રીતે આંગણવાડી વર્કરોને બીએલઓની કામગીરીમાંથી સોંપવાનું બંધ કરવામાં આવે અને કામગીરીમાંથી મુક્ત કરવામાં આવે. હાલના તબક્કે મહિલા આંગણવાડી કાર્યકર્તા બહેનોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે અને બીએલઓની કામગીરી એમણે પાછી મોબાઈલ ઉપર કરવાની છે, જેને કારણે લઈ ઘણી મુશ્કેલીઓનો સામનો એમણે કરવો પડે છે. પહેલાં તો આંગણવાડીની જવાબદારી, ત્યારબાદ કુપોષિત બાળકોની જવાબદારી, ત્યારબાદ નિત નવા કાર્યક્રમો એમને આપવામાં આવે છે અને હાલ બીએલઓની જવાબદારી સોંપવામાં આવી છે. જે સંદર્ભે આજરોજ મોટી સંખ્યામાં મહિલા આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રની અંદર એઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન જિલ્લા પ્રમુખ નવસારી શકુંતલાબેન ઠાકોર. આજ રોજ અમે મામલતદાર શ્રી નવસારી અને જલાલપોરને આવેદનપત્ર આપવા આવેલા છે. જે બહેનોને આંગણવાડીમાં કામ કરે છે એમને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. તો અમારા આંગણવાડી વર્કરો પોતાની કામગીરી ફોનની અંદર એટલી બધી કામગીરી કરવાની હોય છે અને આ વધારાની કામગીરી છે, તો અમારા બહેનો આ કામગીરી કરી શકે તેમ નથી. અમુક બહેનોની જગ્યા, હેલ્પર બહેનોની જગ્યા ખાલી છે, અમુક બહેનો ઉંમરવાળા છે, અમુક બહેનો થી અપડાઉન કરે છે, જે ગ્રામ્ય કક્ષાએ રહેતા નથી, એ બહેનો આ બીએલઓની કામગીરી કરવા માંગતા નથી. તે માટે આજે અમે આવેદનપત્ર નવસારી મામલતદાર અને જલાલપોર મામલતદારને આપી દીધું છે કે હવે પછી અમે કામગીરી કરવાના નથી. અમારા પર એટલો બધો આંગણવાડીનો બોજો છે, કુપોષણ મુક્ત, એક તો બાળક કુપોષણ મુક્ત કરવાનું ચાલી રહ્યું છે. સેમ અને મેમનો પ્રોગ્રામ લોન્ચ થયો છે 23/5/2025ના રોજ, અને હવે પછી આ પછી નવી કામગીરી, તો અમારે કઈ કામગીરી કરવી? અમારું કામગીરીનું ભરણ એટલું બધું વધી રહ્યું છે, 24 કલાક કામગીરી કરીએ તો ખોટું નથી. અને અમારું માનદ વેતન પણ વધી રહ્યું નથી, મસાલા બિલો વધી રહ્યા, અને તે ઉપરાંત હવે નવું આ કામગીરી સોંપવામાં આવી છે. એ માટે આજરોજ અમે આવેદનપત્ર પાઠવી રહ્યા છીએ. શકુંતલાબેન ઠાકોર, નવસારી.
તો આ પ્રમાણે આજરોજ નવસારી મામલતદાર કચેરી ખાતે આંગણવાડીની બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એમના જણાવ્યા મુજબ કે ઘણા બહેનો એવા છે કે જે મોબાઈલ, સ્માર્ટફોન એટલા સરળતાથી વાપરી શકે એવા નથી. સાથે જ એમની ઉપર અન્ય ભરણ છે, એમના બિલો વગેરે પાસ નથી થતા, માનદ વેતન નથી વધતું અને એમાં પાછી નવીનતમ જવાબદારી અને એમાંથી મુક્ત કરવા માટે એમણે આવેદનપત્ર આપ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.